કેન્દ્ર સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીફ ઋતુમાં જે પાકોનું ઉત્પાદન થાય છે તેની ખરીદી માટેની નોંધણી કરવાની ખેડૂતો પાસેથી સરકારે તારીખ 1 સપ્ટેમ્બરથી 15મી સપ્ટેમ્બર સુધી ગ્રામ્ય ગામડાઓના ઈ ગ્રામ સમૃદ્ધિ કેન્દ્રો પરથી નોંધણી કરવા માટેનું આયોજન નક્કી કર્યું છે. આ નોંધણી તદ્દન વિનામૂલ્યે કરવામાં આવશે. મગ, અડદ, મગફળી અને સોયાબીનના પાકો માટે જે ખેડૂતો ટેકાના ભાવે વેચવા માંગતા હોય તેવા ખેડૂતોએ આ નોંધણી કરવી ફરજિયાત રહેશે. ભારત સરકાર દ્વારા મગફળી પાક માટે પ્રતિમણ રૂપિયા 1452, મગ માટે રૂપિયા 1753, અડદ માટે રૂપિયા 1560 અને સોયાબીન માટે રૂપિયા 1065 ટેકાના ભાવો જાહેર કર્યા છે. આ ભાવે ખરીદ કરવા માટેનું સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.